મોડાસા-શામળાજી હાઇવે પર ભારે વરસાદથી ગાજણ, મરડિયા, મોટી ઇસરોલ અને જીવનપુરમાં પાણી ભરાવ, જનજીવન પ્રભાવિત. મોડાસા-શામળાજી હાઇવે પર તાજેતરમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે ગાજણ, મરડિયા, મોટી ઇસરોલ અને જીવનપુર જેવા વિસ્તારોમાં સામાન્ય જીવન પ્રભાવિત થયું છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલી આવી રહી છે. આ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે અને સ્થાનિક લોકો પરેશાન છે. મોડાસા-શામળાજી હાઇવે પર પાણી ભરાવાથી વાહન વ્યવહાર ધીમું પડ્યું છે અને કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ છે. સ્થાનિક તંત્ર દ્વારા પાણી નીકાળવા માટે તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ સતત વરસાદના કારણે સ્થિતિમાં સુધારો થવામાં સમય લાગી રહ્યો છે. લોકો સુરક્ષિત રહેવા માટે સાવચેતી રાખી રહ્યા છે. ભારે વરસાદથી ખેડૂતોને પણ રાહત મળી છે. ખાસ કરીને ખેતી માટે જરૂરી પાણી પૂરતું મળવાની શક્યતા વધવા પામી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને ગરમીથી રાહત મળી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની શક્યતા જણાવી છે, જેના કારણે વધુ લોકો સાવધાની રાખી રહ્યા છે. આ વિસ્તારમાં તંત્ર અને બચાવ દળો દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે અને લોકોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. વરસાદ અને પાણી ભરાવાથી થતા નુકસાનને ટાળવા માટે તંત્ર સજ્જ છે અને લોકો પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વ્યવહાર કરી રહ્યા છે.